એટલે ઈ લોકો એ મારા દસ્તાવેજ મારા મારી નાની દીકરી છે ઈ પણ એમાં ભળી ગઈ છે નાની દીકરીને જમાય બધા હવે આમાં જીવ વાજે કાઈ નો રહ્યું અને મારે પાસે કોઈ માણસ નથી કે કોઈ પુરુષ પાત્ર નથી પછી આ વસ્તુ તો પાછી આવે મારાથી નથી

એના ધંધા કેવા છે એ કોણ છે મામલતદાર ઓફિસે ગયા કાઈ નઈ કઈ નઈ એમ કે ના થાય તમારું કામ થાય અત્યારે હું એકલી જઉં છું એક જ છું કે તારી બધી સંપને વેચ પણ પાંચ પંદર લાખ થી બોલે છે ભાઈ એટલે મેં એને ના કાઢી કે તારે મારી સંપત્તિ કઈ

એટલે મને બઉ દુઃખ કરવું ના પાડી પછી નાની દીકરી મિલકત વેચતા નથી અને તું એમાં એમ કર કે એની પાસેથી મને જમીન ને બધું લેવડાવી દે એની બધી મિલકત તું મને લેવડાવી દે તું ને એની પાસે તું કરવી આવીશ હું એ બધું વેચાણ કરી લે પછી આપડે બધા એટલે તો મને તથ હેરાન કરવા માંડી ગયો મારે ગાડી લેવી છે લાવ પૈસા લાવો ગાડી મારે છોડાવી છે